તો સુરતમાં પીપી સવાણી પરિવારના આંગણે દર વર્ષની જેમ આ વર્ષે પણ પિતાની છત્રછાયા ગુમાવેલી દીકરીઓનો ભવ્ય લગ્ન સમારોહ યોજાયો. એકસો તેત્રીસ દીકરીને પિતાની હૂંફ આપીને મહેશભાઈ સવાણીએ વિદાય આપી. રવિવારના બીજા દિવસે એક ખ્રિસ્તી સહિત છપ્પન યુવકે પ્રભુતામાં પગલાં પાડ્યા. સમાજના અનેક મહાનુભાવો અને અધિકારીઓની હાજરીમાં કન્યાના વિદાયના લાગણીશીલ દ્રશ્યો સર્જાયા. દરેક દીકરીના માથે હાથ મૂકીને મહેશ સવાણીએ પિતા તરીકે દરેક દીકરીને લગ્ન પછીની પણ તમામ જવાબદારી ઉપાડવાની ખાતરી આપી છે. લગ્ન સમારોહમાં એકસો તેત્રીસ પૈકી નેવું ટકા કન્યા એવી છે કે જેમના પરિવારમાં પિતા કે ભાઈ નથી. સમાજના અનેક મહાનુભાવો અને અધિકારીઓની હાજરીમાં કન્યાના વિદાયના લાગણીશીલ દ્રશ્યો સર્જાયા. દરેક દીકરીના માથે હાથ મૂકીને મહેશ સવાણીએ પિતા તરીકે દરેક દીકરીને લગ્ન પછીની પણ તમામ જવાબદારી ઉપાડવાની ખાતરી આપી છે. લગ્ન સમારોહમાં એકસો તેત્રીસ પૈકી નેવું ટકા કન્યા એવી છે કે જેમના પરિવારમાં પિતા કે ભાઈ નથી.